તો મહીસાગરના ખાનપુર તાલુકામાં પણ માવઠાએ ખેડૂતોને બરબાદ કરી મૂક્યા છે. ખાનપુરના લાડણના મુવાડા ગામેથી માવઠાને કારણે ખેતી પાકને નુકસાન થયું છે. ડાંગર, મગફળી, સોયાબીન સહિતનો તૈયાર પાક બરબાદ થઈ ગયો છે. ખેડૂતોના ઊભા પાકની સાથોસાથ ઘાસચારો પણ પલળી ગયો છે. જે દ્રશ્યો આપ જોઈ રહ્યા છો મહીસાગરના ખાનપુરના છે, જ્યાં વરસાદે ખેડૂતોને બરબાદ કર્યા છે. લાડણના મુવાડા ગામ કે જ્યાં ખેડૂતોનો તૈયાર પાક ખેતરમાં પડ્યો હતો, ડાંગર, મગફળી, સોયાબીન આ ઉપરાંત જે ઘાસચારો છે તે પણ પલળી ગયો છે.
હવામાન વિભાગ દ્વારા જે કમોસમી વરસાદની આગાહી કરવામાં આવી તે જ રીતે મહીસાગર જિલ્લાના તમામ તાલુકાઓમાં કમોસમી વરસાદ વરસ્યો. આ વરસાદ ખેડૂતો માટે આફત લઈને આવ્યો છે. કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. ખાનપુર તાલુકાનું લાડણના મુવાડા ગામનું આજે મગફળીનું ખેતર છે. ખેતર હતું ન હતું થઈ ગયું છે. ખેતરમાં મગફળીની જે પાક છે તે તૈયાર થયો હતો. ખેડૂત દ્વારા તેની કાપણી કરવામાં આવી. ખેડૂત તેને લઈ અને ઘરે જાય તે પહેલા જ વરસાદ તૂટી પડ્યો અને પાકને નુકસાની પહોંચી. હું કેમેરામેનને કહીશ કે આપને દ્રશ્ય બતાવશે. આ આ જે મગફળીનો પાક છે તે સંપૂર્ણ ભેજવાળો થઈ ગયો છે, જેના કારણે ખેડૂતો કહી રહ્યા છે કે ઘાસચારામાં પણ આ ઉપયોગી થઈ શકે તેમ નથી. બીજી તરફ આ ખેતરની સ્થિતિ છે, અહીંયા ચાલવું પણ મુશ્કેલ છે, એટલું પાણી અહીંયા ભરાયું અને કાદવ કીચડની વચ્ચે પાકની શું સ્થિતિ હશે તે જાણી શકાય છે. ખેડૂતોનું દર્દ જાણવા માટે abpasmita પહોંચ્યું છે. શું કહેશો, વરસાદ વરસ્યો, પાક તૈયાર હતો, કેટલી નુકસાની?
નુકસાની તો મગફળી કો, સોયાબીન કો, કોઈ પણ પાકમાં, ડોગરમાં, બધામાં અમારે ઘણી જ નુકસાની છે. અત્યારે પાકની વાત તો ઠીક છે, પણ અમારા ઢોરને ખાવા માટે ચારો પણ બિલકુલ કામ આવે એવો નથી. લગભગ સાતસો હેક્ટર જેટલી લાડણના મુવાડાની જમીનમાં જે પાક હતો તે સંપૂર્ણપણે નાશ પામ્યો છે. અત્યારે અમારી સ્થિતિ એટલી દયનીય છે કે સરકાર જો અમને યોગ્ય સર્વે કરી અને વળતર આપે તો થોડું ઘણું અમને ટેકો થાય, નહીં તો અમારે તો લોનના હપ્તા ભરવા પણ અત્યારે ફાંફા પડે એવા સ્થિતિ અમારી છે.
કેટલી આશા હતી પાક વાવ્યો ત્યારે ને હાલ શું સ્થિતિ થઈ?
પાક વાવ્યો ત્યારે અમને એમ હતું કે સારું એવું ઉત્પાદન થશે, મગફળી પાકી પણ સારી હતી, પણ આ કમોસમી વરસાદને કારણે અત્યારે નેવું ટકા પાક ફેલ થઈ ગયો છે.
આ ખેડૂતનું દર્દ હતું. ખેડૂતને આશા હતી કે સારું ઉત્પાદન મળશે, પરંતુ ઉત્પાદન તો દૂર રહ્યું, ઘાસચારો પણ ન મળે તેવી સ્થિતિ થઈ છે તેમ ખેડૂતો કહી રહ્યા છે. ત્યારે મહીસાગર જિલ્લામાં જે કમોસમી વરસાદ છે એ ખેડૂતો માટે આફત રૂપ સાબિત થયો છે. જિલ્લાના અલગ અલગ ગામોમાં આ જ પ્રકારની સ્થિતિ જોવા મળી રહી છે. Hiren Pandya, abpasmita, Mahisagar.